સેલ્ફીમાં તો અત્યારે એવા એવા પ્રકારના નખરા આવ્યા છે. ભગવાને આટલું સારું શરીર આપ્યું છે, આટલી સરસ આંખો આપી છે, તોય ત્રાહા બાંગી કરે અને પછી સેલ્ફી લે. તમે જોજો, ઘણા બધાની સેલ્ફી આવી જ હોય. આપણને થાય કે આને ભગવાને મેન્ટલ બનાવ્યું છે, પછી ખબર પડે કે આણે તો ખાલી આવો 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 હાવભાવ કર્યો છે. તો પરમાત્માએ પૂછ્યું કે નથી તનનું સુખ, નથી મનનું સુખ, તારી માં જમવા નથી આપતી? આપે છે ને. તો પછી આટલો દુબળો કેમ છો? થોડું ઘી ખા, માખણ ખા, દહીં ખા, દૂધ પી. એટલે મનસુખાએ કીધું, કનૈયા અમારા ઘરે ગાયો નથી. અરે તારી ઘરે ન હોય તો મનસુખા પડોશમાંથી માગી આવવાનું, પણ ખાવાનું તો ખરું જ. એટલે મનસુખો કહે છે કે કનૈયા માગ્યું કેટલા દિવસ આપે કોઈ? એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, કઈ રોજ માગ્યું આપે કોઈ? તો ભગવાને કીધું માગ્યું ન આપે તેથી ચોરી કરી લેવાની, પણ ખાવાનું તો ખરું જ. મનસુખો કહે છે આ વાત મને બહુ ગમી તારી, ચોરી કરવાની. ભગવાને પૂછ્યું તને આ જ વાત કેમ ગમી, તને ચોરીની વાત કેમ ગમી? તો કહે છે કે એટલા માટે કે હું ગોપીના ઘરમાં ચોરી કરવા જાઉં અને બરાબર ગોપી ઘરમાં આવી જાય અને ગોપીના હાથમાં પકડાઈ જાઉં, જો ગોપી મને એક ધબો મારે તો મારું તો ન્યાન્ય નષ્ટમ કેશમ થઈ જાય. કનૈયા તને બહુ ચિંતા હોય તો તું મારા માટે ચોરી કરીને તું ખવડાય. અને પછી ભગવાને સૌથી પહેલું વહેલું મંડળની સ્થાપના કરી. આ બધા ગોપી મંડળ, આ ગોપા મંડળ, આ બધું પછી આવ્યું. સૌથી પહેલું વહેલું મંડળ જો કોઈએ સ્થાપ્યું હોય તો કૃષ્ણએ, ચોરીય વિદ્યા પ્રસારણ મંડળ, ચોરી કરવાની વિદ્યા શીખડાવે એનું મંડળ સ્થાપ્યું. અને પછી પ્રમુખ પોતે બન્યા, ઉપપ્રમુખ દાવદાદા બન્યા અને બાકીના બધા સભ્યો. અને એક નિર્ણય રાખ્યો કે અમારા મંડળના જેટલા સભ્યો છે એ એ બધા સભ્યો, બાકીના બધા અસભ્ય છે. અને વાત એ સાચી છે, કનૈયાના મંડળના જેટલા છે એટલા સભ્યો છે. પછી તો ગોપીઓના ઘરમાં માખણ ચોરી કરી, માટલાઓ ફોડ્યા. બધી ગોપીઓએ જઈને ફરિયાદ કરી કે તારો છોકરો અમારા ઘરમાં માખણ ચોરી જાય છે, માટલાઓ ફોડી નાખે છે. એક ગોપીએ કહ્યું કે તારો છોકરો આખા ગામના છોકરાઓને માખણ ખવડાવે. એક ગોપી કહે છે તારો છોકરો કૂતરા, બિલાડા, વાંદરાઓને માખણ ખવડાવે છે. યશોદાએ કીધું કે મારા ઘરમાં માખણ ઓછું છે, તારા ઘરે ખાવા આવે. પણ યશોદાને ખબર ન હોય, ઘણા બધા આવા હોય એને ઘરનું ભાવતું જ ન હોય, એ બહાર ખાઈને જ આવે. માં યશોદાએ એટલું જ કીધું કે તમારા ઘરમાંથી જેટલું માખણ લઈ ગયો હોય ને એટલું માખણ મારા ઘરેથી લઈ જાઓ, પણ મારા છોકરાને ચોર ન કહેશો. ગારી નાહી દીજો સખી, ગારી નાહી દીજો, મુજ ગરીબન કો જાયો હે, ગારી નાહી દીજો. વ્રજની ભાષામાં આમાં યશોદા કહે છે કે તમે એને ગાળ ન દો ચોર કહીને. એક ગોપીએ કહ્યું કે માં હવે કદાચ થોડું ઘણું ખાઈ જાય તમે જવા દઈએ, પણ બધા છોકરાને લઈ આવે છે, કૂતરા બિલાડાને ખવડાવે છે.
તો આને કેમ અમે જવા દઈએ? પછી માએ કહ્યું, જે દિવસે રંગે હાથ પકડો ને એ દિવસે અહીંયા લઈને આવજો, બાકી આજ પછી મારા છોકરાની ફરિયાદ કરવા કોઈ આવશો નહીં ક્યારેય. ગોપીઓ બધી ગઈ છે અને યમુના કિનારે જઈ યમુના કિનારે એમણે એકબીજાને વાત કરે છે. થોડીક વાંસળી ધીમી કરી દે. યમુના કિનારે જઈ એકબીજાને વાતો કરે છે કે મારા ઘરમાં આવી રીતે ચોરી કરી ગયો, મારા ઘરમાં આમ ચોરી કરી ગયો. એક ગોપી કહે છે કે બેન, મને તો સમજાતું જ નથી કે મારા ઘરમાંથી ચોરી કેમ કરી ગયો. કેમ? તો કહે છે કે મેં એવી યુક્તિ કરી હતી કે મેં બરાબર ઘરમાં શીકું લટકાવ્યું, એમાં માખણની મટુકી મૂકી, એની ઉપર આખી થાળી પાણીની ભરીને મૂકી, નીચે હું સૂતી હતી તોય લઈ ગયો, તો પાણી ઢોળાણું કેમ નહીં? કે ભગવાને જ્યારે આવ્યા એટલે આમ જોયું બધી આમ, તો ભગવાને બે ગોવાળિયાઓને કીધું કે જાઓ યમુના કિનારે જઈ અને દાંડલી હોતા કમલ લઈ આવો. ઓલા આખો ભારો બાંધી આવ્યા. ભગવાને કમળનું ફૂલ તોડે, ઘા કરે, એક ગોવાળિયો ભગવાનના પ્રસાદના રૂપમાં એ ફૂલને ઝીલી લે અને પછી ભગવાન બે દાંડલીને હાંધો કરે. કમળની દાંડલી જેને જોઈ છે ખબર છે, ભૂંગળી જેવી હોય, આમ હાંધો કરે અને મોટી પાઇપ બનાવી, એક છેડો ઉપર, બીજા છેડાથી ફૂંક ખેંચી પાણી બધું કાઢી નાખ્યું. ગોપી ઉઠી નહીં, અને ન ઉઠી એનું એક કારણ હતું, ગોપીએ બરોબર બપોરે પૂરણપોળી બનાવી હતી, બે ખાવાની હતી અને ઘીથી લચપચ ચાર ખાઈ ગઈ અને પછી સૂઈ ગઈ. પછી એને નીંદર ન ચડી, એને પૂરણપોળી ચડી. હા, ઘણા ઘણાને ચડી જાય, અને તમે જુઓ અમુકને ચડી ગયા પછી બીજાને ઊંઘ જ ન આવવા દે. આપણને થાય કે આપણો જાગવાનો અલાર્મ મૂક્યો છે. ઘણા ઘણાના તો એટલા આમ આમ તમે જુઓ ને કે સૂરમાં જતા હોય, પાંચ દસ પંદર મિનિટે પાછા એનો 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 સ્કેલે બદલે, જેમ ગાડીમાં ગેર કેમ બદલે, અને પછી જ્યારે એ હાઈવે ઉપર ચડે.